Hello guys, welcome to my new blog. કેમ છો બધા? આશા થશો. અને આપણે ટ્રેક્ટર લઈને આવી ગયેલા છે નવા બ્લોગમાં. હમણાં બપોરનો ટાઈમ છે, આજે બપોરે બ્લોગ ચાલુ કર્યો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધો અને કાલનો બ્લોગ કેવો ગમ્યો શેર કરજો. અને પાછો એક બીજો બ્લોગ આવી રહ્યો છે ગુલાબ બારિયાનો, સિંગર ગુલાબ બારિયા. અને આજે આપણે ટ્રેક્ટર લઈને આવી ગયેલા છે ખેતરમાં. આ રહ્યું ખેતર, કંઈક આ ખેતર આખું પૂરું કરવાનું છે. આજે ગાઈસ કેમેરો કોઈ પકડવા તૈયાર નહીં, એટલા માટે કંઈ બતાવી નહીં શકું. પૂરું થઈને જ મળીએ. ચાલો.
ફાઇનલી ગાઈસ, આપણે ખેતર પૂરું કરી દીધું છે. આ જોઈ શકો છો, આખું ખેતર કમ્પ્લીટ રેડી. હવે આપણે ઘરે જઈએ અને ઘરે જઈને મળીએ, કેમ કે થોડુંક રસ્તો એવો છે અને મળીએ આગળ જઈને. ચાલો.
ફાઇનલી ગાઈસ, આપણે ઘેર પહોંચી ગયા, ટ્રેક્ટર મૂકી દીધું જગ્યા પર અને હવે આપણે પાછા જઈએ દુકાને. દુકાને જઈને મારી દુકાને પહોંચી ગયા છે, થોડી વાર છે. ફાઇનલી આપણે દુકાનમાં પહોંચી ગયા અને મળીએ આગળ થોડી વાર. ચાલો
તો મિત્રો, જોઈ શકો છો આ લોકો બહુ મસ્તી કરે છે અને સાંજ પડી ગયેલી છે.
એવું બધું હોય નહીં યાર.
આપણે ટ્રેક્ટર લઈને આવતા રહેલા અને હવે બ્લોગ એન્ડ કરવાની થોડીક વાર છે.
તો જયદીપભાઈ, શાંતિ.
અને આ છોકરો લોકો મસ્તી કરી રહ્યા છે, દેખાડો તમને. મસ્તી કરે છે. અને આપણો બ્લોગ ગમ્યો હોય તો, અને પેલો ગુલાબભાઈ બારિયાવાળો સિંગરનો વિડીયો આવી ગયેલો છે બ્લોગ, અને જોઈ લેજો. નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મળીએ કંઈક નવા બ્લોગમાં. અને
શાંતિ શાંતિ શાંતિ.
અમારે ચાલો મળીએ કંઈક નવા અંદાજમાં નવા બ્લોગમાં. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો.